નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજની એક નવી વાર્તામાં. તો આવો જોઈએ સરસ મજાની એક વાર્તા તરફ. એક માણસ રોજની જેમ પોતાની સાયકલ પર બજારમાં જઈ રહ્યો હતો. રસ્તો થોડો ભીડભાડ વાળો હતો. લોકો આમ તેમ દોડી રહ્યા હતા. અચાનક એક વૃદ્ધ સજ્જન એ વળાંક પર તેની સામે આવ્યા. તેણે બ્રેક લગાવવાનો પ્રયાસ કર્યો, પણ થોડું મોડું થઈ ગયું હતું. સાયકલ છે એ વૃદ્ધ માણસ સાથે અથડાઈ ગઈ અને વૃદ્ધ માણસ છે એ ત્યાં ત્યાં નીચે પડી ગયા અને તેના ઘૂંટણમાં નાની ઈજા થઈ ગઈ. સાયકલ ચલાવનાર ભાઈ ગભરાઈ ગયો. ઝડપથી તે નીચે ઉતર્યો અને તે મદદ કરવા માટે દોડી ગયો. જઈ અને કીધું, બાબાજી, મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ. મેં ચિંતાના અવાજમાં એમણે કહ્યું કે મને ખબર નહોતી અને તમે રસ્તા વચ્ચે આવી ગયા હતા. વૃદ્ધ માણસે હસી અને ખિસ્સામાં હાથ નાખ્યો અને એમણે એક રાણી સિક્કો કાઢ્યો અને સાયકલ ચલાવનારને, કે જેમણે પાડી દીધા હતા, એમને આપ્યો. સાયકલ ચલાવનારને આ બહુ આશ્ચર્યજનક લાગ્યું. એમને એમ થયું કે મેં તો પાડી દીધો છતાં પણ મને આપ્યા. ત્યારે એમણે પૂછ્યું કે બાબાજી, મેં તો તમને પાડી દીધા, તમને ઈજા થઈ છે, તમે મને પૈસા આપી રહ્યા છો, આ કઈ પ્રકારનો ન્યાય છે? ત્યારે વૃદ્ધ માણસ છે હસીને બોલ્યો કે દીકરા, જ્યારે હું પણ આ શહેરમાં આવું છું ને ત્યારે રસ્તામાં કોઈક ને કોઈને મને મદદ કરતું જ હોય છે. ઘણીવાર હું અંધ, જરૂરિયાતમંદ કે થાકેલા લોકો માટે કંઈક ને કંઈક લાવું છું અને એને આપું છું. આજે ભાગ્ય તને મારી સામે લાવ્યો છે. તે મને પડવા દીધો, પણ તે તરત જ માફી માંગી અને તારી ભૂલ છે એ સ્વીકારી અને મદદ કરી. ઘણા લોકો પાછળ ફરીને જોતા પણ નથી. તમારા ઈરાદા સ્પષ્ટ છે, તેથી આ એક રાણી સિક્કો હું તને આપી રહ્યો છું. હું ખુશ થઈને આપીશ છું કે તારે તારી ભૂલને સ્વીકારી અને તારા સારા હૃદય માટેની સજા માટે નહીં, પણ સાયકલની જે અથડાયું અને મને આંખ ખુલી એના માટે હું તને આપું છું. તો આજે તે શીખવું કે સાચી મહાનતા છે એ માફ કરવામાં છે, સજામાં નથી. આમ કરી અને એમણે રાણી સિક્કો આપ્યો. ત્યારે પેલા વ્યક્તિને નવાઈ લાગી અને એમ થયું કે ઓહો, માણસ છે એ ક્યારે આવી રીતે વિચારતા હોય છે અને ક્યારે જીવનની અંદર આવી પણ સમસ્યાઓ થતી હોય તો પોતે સ્વીકારતા હોય છે. એમ જીવનની અંદર ઘણા બધા રોજબરોજના કાર્યો હોય, પરંતુ પોતાની ભૂલ સ્વીકારે એ માણસ હંમેશા મહાન બની જતો હોય છે. આવી એમણે વાર્તા કીધી. એ વૃદ્ધને લઈ અને પછી તો એ હોસ્પિટલમાં લઈ ગયા, વૃદ્ધને સારવાર કરી અને ઘરે પણ મૂકી આવ્યા. આ બાજુ સાંજે વૃદ્ધ એમના ઘરે આવે છે ત્યારે વાત કરે છે કે આજે મારી સાથે આવી ઘટના થઈ. તો એમનો દીકરો છે એ પણ વૃદ્ધને કહે છે કે તમે આજે પિતાજી ખૂબ સરસ કામ કર્યું કે એક માણસને સજા આપવાને બદલે એમને જે સ્વીકાર્યું છે એ તમારી ભૂલ છે એ પણ સામેવાળા માણસ છે એ સમજી ગયા છે. એટલે ખૂબ સરસ મજાનું તમે આજે કાર્ય કર્યું છે, એ કાર્ય ઉપર હું પણ ખુશ છું. તો મિત્રો, આપણે પણ જીવનમાં ઘણીવાર આવું થતું હોય છે કે જ્યારે ભૂલ થતી હોય છે તો ભૂલને સ્વીકારવાને બદલે એ ભૂલના પુનરાવર્તન, ઉપરા ઉપરી ભૂલ, એના ઉપર ભૂલ, અને છેલ્લે ભૂલનું પરિણામ છે એ ભૂલમાં જ પરિણમતું હોય છે અને એનાથી મોટી અસર થતી હોય છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે જીવનમાં જ્યારે આપણાથી કંઈ નાના મોટી ભૂલ થઈ જાય અથવા તો આપણે ક્યારેક કોઈની ભૂલ કરીએ તો આપણે પાછળના સમયની અંદર કરેલી ભૂલો અથવા તો આપણે ન સ્વીકારેલી ભૂલો એકવાર જો એમનું મનોમંથન કરીએ તો જીવનમાં ઘણી બધી સમસ્યાઓ છે એ આપમેળે નિરાકરણ આવી જતું હોય છે અને આપમેળે જીવન છે એ ખુશી થઈ જતું હોય છે. તો દોસ્તો, આપને કેવી લાગી આ કહાની, આ વાર્તા, આ વિડીયો એ અમને કોમેન્ટ કરી અને જણાવશો અને આવા જ બીજા વિડીયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.